મિત્રોને જય શ્રી મેલડીમાં. કેમ છો બધા? મજામાં? તો હું પણ એકદમ મજામાં છું. તો અત્યારે છે ને એટલે વાગી ગયા છે, લગભગ 12 વાગી ગયા છે. તો મારે છે ને જમવાનો સમય થઈ ગયો છે. તો મારે જમવામાં શું શું છે, ચાલો મિત્રો, તમને પણ બતાવો હું. ચાલો, તો આજે છે ને મારા પપ્પા જેમ મારા માટે કાલે નાસ્તો લાવ્યા હતા ને એમને આજે પણ મારા પપ્પા મારા માટે નાસ્તો લઈને આવ્યા છે. તો ચાલો મિત્રો, કાલે જે લાવ્યા હતી એ જ નાસ્તામાં છે. ચાલો હું પણ તમને બતાવું છું. આજે તો હું તમને કાઢીને બતાવું છું. બજારમાંથી લાવ્યા છે મારા પપ્પા સ્પેશિયલ મારા માટે. તો આજે કઢી જે મને બહુ જ ભાવે છે ને એટલા માટે મારા પપ્પા મારા માટે કાલે બજાર ગયા હતા, તો કાલે પણ લાવ્યા હતા ને આજે પણ ગયા હતા સામાન લેવા માટે. તો આજે પણ મારા પપ્પા મારા માટે લાવ્યા છે કઢી. તો કેટલી મસ્ત, હજી હજી સુધી છે ને ગરમ ગરમ છે. મારાથી તો ખુલતી જ નથી, જોઈ લો. જો કઢી મારી કેટલી મસ્તની છે. તો જે આ છે એ મારી મમ્મી માટે હું મૂકી દઉં છું અને આ મેં મારા માટે પીરસી દીધી છે. અને બીજું એની સાથે છે જમવા માટે આ, એ પણ હું ખોલીને તમને બતાવું છું. એ કાલના વિડીયોમાં તમને બધાને બતાવ્યું હતું ને અત્યારે પણ બતાવું છું. કેટલું મસ્તનું છે ગરમ ગરમ. આ તો મને બહુ જ ભાવે, એટલે મારા પપ્પા જ્યારે જાય ત્યારે મારા માટે લઈને આવે. જોઈ લો, મારાથી ખુલે જ નહીં જલ્દી ઉતાવળથી કાંઈ પણ. આ જો એની સાથે જમવા માટે છે ને કેટલું મસ્તનું. અને બીજું અમારા ઘરે તો ચણા બટેટાનું શાક છે, તમને દેખાતું હશે. મેં બનાવ્યું છે ચણા બટેટાનું શાક અને રોટલી છે. એ અમારા ઘરનું છે, આ છે બજારનું. તો તમને ખાઈને બતાવું કેટલું મસ્ત લાગે છે. ચાલો મિત્રો, તમે પણ બધા જમવા માટે. મને તો આ બહુ જ ભાવે. મારી મમ્મી છે ને ચા બનાવે છે મારા પપ્પા માટે, એટલે એ રાડું નાખે છે બહાર. હું જમી રહી છું, એના માટે મારે પીરસી નાખ્યું છે. તો ચાલો મિત્રો, તમે બધા લોકો પણ જમવા માટે. હું તો જમી રહી છું, મને તો બહુ જ ગમે. ગોલ ગોલ બીજું આપણે મૂકી દઈશું મારી મમ્મી માટે. બાકી તો બધાને જય શ્રી મેલડીમાં અને બાય બાય. મારો વિડીયો તમને ગમ્યો હશે કે નહીં મને કાંઈ ખબર છે નહીં. તો આવું છે મારું જમવાનું. બાય બાય, જય મેલડી.